અંકલેશ્વરના વાહન ચાલકો માટે રાહતના સમાચાર સામે આવ્યા છે. અતિ મહત્વપૂર્ણ એવો ONGC ઓવરબ્રિજ વાહન વ્યવહાર માટે આજથી ખુલ્લો કરી દેવામાં આવ્યો છે. અંકલેશ્વર શહેર અને નેશનલ હાઈવેને જોડતા માર્ગ પર આવેલ ONGC ઓવરબ્રિજ આજથી વાહનો માટે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. બ્રિજની નવીનતાની વાત કરવામાં આવે તો બ્રિજ પર દિશાસૂચક સાઇનબોર્ડ લગાડવામાં આવ્યા છે. આ ઉપરાંત રોડ પરથી વરસાદી પાણીના નિકાલ માટેના અડચણ દૂર કરવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. બ્રિજ પર ડામરનું કામ કરી લેવામાં આવ્યું છે અને લાઇટો પણ મૂકી દેવામાં આવી છે. બ્રિજ શરૂ થતાં જ ગડખોલ બ્રિજ તેમજ પિરામણ રોડનું ટ્રાફિક ભારણ ઘટી શકે છે. અગાઉ આ બ્રિજને 9 મહિનામાં વાહનો માટે ખુલ્લો મૂકી દેવાનું આયોજન હતું, પણ કામગીરીમાં વિલંબ થતાં એક વર્ષ ઉપરાંતનો સમય વીતી ગયો હતો, જેના કારણે જૂના નેશનલ હાઈવે પરથી પસાર થતા હજારો વાહન ચાલકોએ હાલાકી વેઠી હતી. જોકે હવે બ્રિજ ચાલુ થઈ જતાં વાહન ચાલકો હાશકારો અનુભવ્યો છે. તો બીજી તરફ અંકલેશ્વરથી ઝઘડિયાને જોડતો વાહન વ્યવહાર પૂર્વવત થતાં ત્રણ રસ્તા સર્કલ તેમજ રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ સુધી ફરી પાછો ટ્રાફિક ધમધમતો થતાં વેપારીઓના ધંધા રોજગાર પણ ખુલશે, તેમજ અંકલેશ્વરથી ઝઘડિયા, દઢાલ રિક્ષા તેમજ પેસેન્જર વાહન ચાલકોને પણ ઈંધણ અને સમયની બચત થશે, તો સામે મુસાફરોને પણ તેનો આર્થિક ફાયદો જરૂરથી મળશે.
શું કહેશો કાકા, ONGC બ્રિજને ચાલુ કરી દેવામાં આવેલો છે?
ONGC બ્રિજને ચાલુ કરી દેવામાં આવ્યો છે. 1.5 વર્ષથી અમે ધંધામાં બહુ માર ખાધેલો, હવે અમને ઘણી રાહત થઈ ગઈ છે. એ બહુ મોટી મહેરબાની છે.
કેટલી તકલીફ હતી અત્યાર સુધીમાં?
1.5 વર્ષમાં પેસેન્જરને બી તકલીફ, પેસેન્જરો જ્યારે ઝઘડા બી થતા હતા. ભાડા વધારે માંગીએ તો પેસેન્જર કહે કે હવે 10 ચાલે છે તો તમે 20 કેમ લો? તો અમારે આખો 4 કિલોમીટરનો ફેરાવો ફરીને જવું હતું, એક એક કલાક ટ્રાફિકમાં ઊભા રહેતા હતા. હવે અમને બહુ રાહત થઈ ગઈ છે.